ચાલો મિત્રો, તો પ્રશ્ન જોઈ લઈએ. બે ટ્રેનો એક જ ઝડપે વિરુદ્ધ દિશામાં જઈ રહી છે. જો દરેક ટ્રેનની લંબાઈ ત્રણસો વીસ મીટર હોય અને તે અઢાર સેકન્ડમાં એકબીજાને પાર કરે તો દરેક ટ્રેનની ઝડપ કેટલી હશે? ઠીક છે, તો બંને ટ્રેનની ઝડપ સરખી છે, એકબીજાની વિરુદ્ધમાં જઈ રહી છે અને બંને ટ્રેનની લંબાઈ આપેલી છે આપણને. બંને ટ્રેનની લંબાઈ પણ સરખી જ છે. એક ટ્રેનની લંબાઈ ત્રણસો વીસ મીટર છે, તો બે ટ્રેનની લંબાઈ કેટલી હશે? બે ટ્રેનની લંબાઈ થશે છસો ને ચાલીસ. ઠીક છે, છસો ને ચાલીસ, છસો ને ચાલીસ મીટર મીટર ભાગ્યા બંને એકબીજાને કેટલા સેકન્ડમાં પાર કરે છે? તો અઢાર સેકન્ડમાં. ઠીક છે, સેકન્ડમાં અઢાર સેકન્ડમાં એકબીજાને પાર કરે છે. હવે જે આ સાપેક્ષ ઝડપ મળશે ને આપણને એ મીટર પ્રતિ સેકન્ડમાં મળશે, પણ આપણે જવાબ શેમાં છે? કિલોમીટર પ્રતિ કલાકમાં. તો મીટર પ્રતિ સેકન્ડમાં મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા માટે અઢાર ભાગ્યા પાંચ કરવું પડશે. તો ગુણ્યા અઢાર ભાગ્યા પાંચ. ઠીક છે, અઢાર ભાગ્યા પાંચ કર્યું આપણે એટલે આ મીટર પ્રતિ સેકન્ડ જતું રહેશે. આ ઝડપ હવે આપણી કિલોમીટર પ્રતિ કલાકમાં થઈ ગઈ. તો અઢારથી અઢાર કેન્સલ થઈ જશે. તો છસો ચાલીસ ભાગ્યા પાંચ એટલે છસો ચાલીસ ભાગ્યા પાંચ કરીએ એટલે શું થાય? બાર પંચા સાઠ અને આઠ પંચા ચાલીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, હા, એકસો અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાક, એકસો અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાક. આ આપણને સાપેક્ષ ઝડપ મળી જશે. એકસો અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાક એ આપણી સાપેક્ષ ઝડપ છે. ઠીક છે, હવે દરેક ટ્રેનની ઝડપ શોધવી હોય તો તો આ સાપેક્ષ ઝડપ છે એના ભાગ્યા બે કરી દઈએ. તો એકસો અઠ્યાવીસ ભાગ્યા બે, એકસો અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચોસઠ કિલોમીટર પ્રતિ કલાક થઈ જશે. ચોસઠ કિલોમીટર પ્રતિ કલાક થઈ જશે. ઠીક છે, તો આપણો જવાબ શું થઈ જશે? ઓપ્શન બી, ચોસઠ કિલોમીટર પ્રતિ કલાક.